નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. talati ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઓફિશિયલ પરિપત્ર જાહેર કરી revenue talati પરીક્ષાની તારીખ જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે revenue talati માટેની પરીક્ષા જે છે એ કઈ તારીખે, કેટલા વાગે અને આ પરીક્ષા જે છે એ ઓફલાઈન પદ્ધતિથી લેવામાં આવશે કે ઓનલાઈન પદ્ધતિથી અને કેટલા માર્ક્સનું જે છે એ પેપર રહેશે. તો તમે એ જોઈ શકો છો, revenue talati bharti બે હજાર પચીસ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઓફિશિયલ જાહેરાત. talati લેખિત પરીક્ષાની તારીખ જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. એ રિલેટેડ જે ઓફિશિયલ પરિપત્ર છે તમે એ જોઈ શકો છો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ, મહેસૂલ talati પ્રાથમિક પરીક્ષાની તારીખ જાહેર કરવા બાબત, એટલે કે revenue talati prelims પરીક્ષાની તારીખ જે છે એ જાહેર કરવા માટે આ ઓફિશિયલ પરિપત્ર જે છે એ જાહેર કરવામાં આવેલો છે. જે અંતર્ગત તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ મહેસૂલ વિભાગ હસ્તકના મહેસૂલ તલાટીની બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ માટેની જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. જેની પ્રાથમિક પરીક્ષાના આયોજનની વિગત નીચે મુજબ છે, જેની સંબંધિત તમામ ઉમેદવારોએ નોંધ લેવા માટે જણાવવામાં આવે છે. તો revenue તલાટીની બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ માટે પ્રિલિમ્સ પરીક્ષાની તારીખ જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે એણે જાહેર કરી દીધી છે. અને એ પ્રમાણે તમે જોઈ શકો છો, જે પ્રાથમિક પરીક્ષા છે તમારી ઓએમઆર બેઝ લેવામાં આવશે, પરીક્ષા ઓફલાઈન લેવામાં આવશે. તારીખ ચૌદ નવ બે હજાર પચીસ બપોરે બે વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી આ પરીક્ષાનું જે છે એ આયોજન કરવામાં આવેલું છે અને તમારું બસો માર્ક્સનું પેપર પ્રિલિમ્સની અંદર પૂછવામાં આવશે. એટલે કે તમારે બસો માર્ક્સનું પેપર રહેશે, એની અંદર બસો એમસીક્યુ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે અને એ પ્રશ્નો તમારે જે છે એ ઓએમઆરની અંદર આ રીતે જે છે એ પાંચ પ્રશ્નો આપેલા છે, એ, બી, સી, ડી અને ઈ. અને આમાંથી તમારે જે છે એ જે સાચો જવાબ આવતો એ ભરવાનો છે. અને તમે એક પણ પ્રશ્નનો જવાબ તમને ના આપવો હોય તો તમે ઈ ટીક કરશો તો તમારા નેગેટિવ માર્કિંગ જે છે એ કપાશે નહીં. તો આ રીતે revenue તલાટીની પરીક્ષા ઓફલાઈન ઓએમઆર પદ્ધતિથી તારીખ ચૌદ નવ બે હજાર પચીસ બપોરે બે વાગ્યાથી પાંચ વાગ્યા દરમિયાન બસો માર્ક્સનું પેપર જે છે એ પૂછવામાં આવશે. મિત્રો, આ હતો આજનો video. Thank you, thank you so much for watching.